આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના ઉકતા ગામના ત્રેવીસ વર્ષીય યુવકે કેમ ઝેરી દવા ગટગટાવી? યુવકનું થયું મોત. ધરમપુરના ઉકતા ગામના ત્રેવીસ વર્ષીય યુવકે વાગદત્તા એટલે કે થનારી ભાવિ પત્નીને તેના પિતાએ પોતાના ઘરે લઈ ગયા બાદ પરત યુવકના ઘરે આવવા નહીં દેતા માનસિક તાણમાં આવેલા યુવકે શાકભાજીમાં કચરું મારવાની ઝેરી દવા પી લેતા તેને સારવાર અર્થે પ્રથમ ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને બાદમાં વધુ સારવાર અર્થે વલસાડ સિવિલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ધરમપુર અને તેની આસપાસના ગામોમાં છેલ્લા કેટલાક સમયથી યુવક યુવતીઓના ઝેરી દવા પીને મોત થવાની ખબરો વધતી જઈ રહી છે, જે ખૂબ ચિંતાજનક વિષય છે. ત્યારે આજે વધુ એક યુવકે ઝેરી દવા પી લેતા તેનું મોત નીપજ્યું છે. ધરમપુરના ઉકતા ગામે રહેતા પરિમલ રસિકભાઈ ચૌધરી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ચિકારપાડાની સગાઈ શર્મિલા નામની યુવતી સાથે થઈ હતી, જેઓ બંને છેલ્લા એક વર્ષથી સાથે રહેતા હતા. જો કે લગ્ન માટે જ્યારે શર્મિલાના પિતાએ આ વર્ષે લગ્ન કરશો કે નહીં એમ પૂછ્યા બાદ યુવકના પિતાની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તે આ વર્ષે લગ્ન નહીં કરે, આવતા વર્ષે લગ્ન કરશે તેમ જણાવતા શર્મિલાના પિતાએ તેમની પુત્રીને પોતાની સાથે ઘરે લઈ ગયા હતા. જે બાદ શર્મિલા પરત પરિમલના ઘરે ન આવતા પરિમલને માઠું લાગી આવતા તેણે શાકભાજીમાં છાંટવામાં આવતી ઝેરી દવા પી લેતા તેની હાલત લથડી પડી હતી, જે જોતા તેને સારવાર માટે પ્રથમ ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં અને તે બાદ વલસાડ સિવિલમાં લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો, જેને પગલે પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. હાલ તો આ સમગ્ર બાબતે ધરમપુર પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કર્યો છે.